એ રીતે સમજાયું છે એના કરતા નીચી દ્રષ્ટિ રાખીને ચાલી જવું જઉહારું મેં તારા તરફ જોયું એટલે એનું ભેગું થયું ગમે તેટલું જ્ઞાન પ્રાપ્ત કરો ગમે તેટલું વાંચો પંડિત થઈ જાઓ વિદ્વાન થઈ જાઓ

મહારાજ કે જાજો વાંક અંતકરનો નથી મન બુદ્ધિ નો આંક નથી એની બહુ ચિંતા કરવાની જરૂર નથી મન બુદ્ધિ મહિમાથી બેઠી જાય છે એટલો મોટો ભાવ થઈ જાય મહિમા બહુ પ્રગટે એટલે વાણી થોડી બદલાય એટલો જ વાંક છે મહિમા પ્રગટ્યા પછી કઈક સારા ભય થવાનો સંકલ્પ થાય એનો વધારે વાંક નથી જાજો વાંક તો ઇન્દ્રિય પણ બે ચાર દ્રષ્ટાંતો આપું છું આનંદમાં અભ્યાસ કરતા હતા ને બધા પહેલું વખતના જ શરૂઆત કરી તો પ્રથમ અઢારથી શરૂઆત કરેલી લોંભેલ ગામ રસ્તા આનંદથી રસ્તામાં જતા અને ત્યાં અમારું ક્રિકેટનું ગ્રાઉન્ડ અને ત્યાં આગળ એક ઝાડ એમ નીચે બેસી અને અગિયાર વાગ્યાથી બેઠા તો દોઢ વાગ્યા સુધી પહેલા પેરેગ્રાફમાં જ એટલી ગોષ્ઠી કરેલી ધીમે ધીમે સમજાવે ધીમે ધીમે સમજાવે એક મુદ્દો હું કોને દસ મુદ્દા એ ગયા આટલું જ બસ આટલા સુધી અમે અઢી કલાક કાઢેલા અગિયાર સીટ દોઢ આ તો હજુ જોયું જ નહોતું પછી વાંચ્યું જ નહોતું મેં કે આ એક વતના વાંચવા જેવું છે મેં કહ્યું ચાલો આપણે અહીંથી શરૂઆત કરીએ નાઇન્ટીન ફિફ્ટી ફોર કે ફાઇવ ફિફ્ટી ફોરના અંતમાં હું સત્સંગમાં આવ્યો ફિફ્ટી ફોરના કદાચ એ દિવસોમાં જ કદાચ અમે શરૂઆત નથી લઈ મંડેલા ચાલો આ પાડકે પહેલા પાડ આવે આપણે મને કાની વાતો બહુ સાંભળેલી નક્કી કરી જિંદગીમાં થોડું જીવન સત્સંગી તરીકે જીવવું આવીએ આપણે જાજો આંક તો પંચ જ્ઞાન ઇન્દ્રિયોનો છે બધા મિત્રો બધા ઘણા એટલે આમ બધા આવતા હતા કોલેજ માંથી મારો એક મિત્ર એક છોકરીને સામે જોયા કરે કોઈનો આકાર ન જોવાય અને કદાચ જોવા રાત્રે ભજન કર્યું એના સંસ્કારો ટ્રાન્સફર થઈ જાય શું થઈ જાય ટ્રાન્સફર થઈ જાય રાત્રે જ ખરાબ સપનું આવ્યો સવાર નાઈન મારી પાસે આવીને રડ્યો મારી દોસ્તી એવી કોલેજ માં જ બનતા હતા એન્ટ્રા સાયન્સ માં એટલો રેડિયો એટલો રેડિયો ગભરાવાની જરૂર નથી બીજે દિવસે એટલું બધું મીઠું સરસ સપનું આવ્યું ને એટલું બધું રાજી થઈ ગયો એટલા બધા સારા વિચારો આવ્યા કે હાસ પ્રથમ અડાલ બરોબર છે આપણે ખતરો કર્યો હા જોવાનું જ નહીં જોવા આ તો રાત્રે ભજન કરી લેવાનું ચોવીસ કલાક ડ્રંકિંગ ડ્રિંકિંગ પોઝિશનમાં ખાવાનું ઠેકાણું નહીં કોને જોવું એના કરતાં જે સમનાન વર્ક વેલ્યુ વર્ક એન્ડ પ્લે વેલ્યુ પ્લે જે ટાઈમે જે વખતે જે કંઈક કરવા જોઈએ એટલું જ કરવાનું નીચે દસ્તી રાખીને ચાલવાનું સ્કૂલમાં જવાનું બાપા બની ગયા પાછા આવી જવાનું ઠાકોરજીના દર્શન કરીને દર્શન જમવા બેસવાનું જમતી વખતે પણ પાંચ વખત તો ભલે મૂર્તિ યાદ ન રહે અને પાંચ વખત તો સોમનાનનું નામ લેવું નહીં તો એ સ્વાદ નો રજો એ નો સ્વાદ ચોટશે એક કિલો લોટમાંથી પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા નો થાય અને બહુ પ્રેમથી જમે પચાવવાની તાકાત ના કાં પ્રભુ જમી શકે કોઈ ભગવત સ્વરૂપ જમી શકે ભાઈ કોઈને ખાવા પીવાનું હા આપણે ખાવાનો અધિકાર છે પાંચ મિનિટ પાંચ વખત નામ લઈને અથવા ધૂન કરીને સ્વામિનારાયણ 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 આપણે કોલેજમાં ભણીએ છીએ આપણે બહુ પાકું રાખવાનું અને પ્રથમ બધા પ્રમાણે અહીં આ પ્રમાણે જો ઇન્દ્રિયોનો વ્યવહાર નહીં રહે બીજી વાત કરું તમને પૂર્વાશ્રમના ગામમાં એક શંકરાચાર્ય આવેલા બહુ સારી વ્યક્તિ ખાનદાન વ્યક્તિ હું મારી બહુ નાની ઉંમર આનાથી સહેજ મોટો હોઈશ મને કે બેટા અહીંયા ગીતા વાંચવી છે ને વાહ મને ગીતા તરફ પ્રીતિ ગીતાની વાત લઈને ગમે તો બેઠો કરો પછી ઊંઘ જ ના આવે ગમે તે ગીતાની કોઈ વાત કરે લઈને ફળા બેસી જવ વાત સરસ સાંભળ હરિદ્વાર માં એક દીકરો આવેલો અમારા આશ્રમમાં રહેલો તો મેં અખતરો કર્યો કે

બાપ રે બાપ જળ વસ્તુ તો બી એના સંસ્કાર પહોંચે ચાલતા આરા ઠેકાણા વગરના નારકી માણસો એનો સ્પર્શ થઈ જાય દર્શન થઈ જાય એની કુશીત વાતો અનુ ડિસ્કો સંગીત શું કઈ નાખે આ દેશમાં જીવવું બહુ અઘરું છે તલવારની ધાર પર તમે રહો તારે આ દેશમાં થાર તમે જીવી શકો બહુ અઘરું એનું બધું જ એટલે વાત જ ન થાય એનું સંગીત ને એના ડ્રેસિસ પહેલી ને પંચ્યાસી સિત્યાસી ભરાઈ પડ્યા આ દેશમાં કેમ ના આવી ગયા પછી બીજે દિવસે એ સ્વામીજી ગીતા મૂકી દીધી આખા જ ભાવો બદલાઈ ગયા દિવસ રાત્રિના કોઈની ચાદર પર તમે બેસો ને તો બી તમારા સંસ્કાર ખતમ થઈ જાય ખૂબ ધ્યાન રાખવાનું કોઈનો સ્પર્શ કરેલા કપડા બી તમે પહેરો જો ભ્રષ્ટ આત્મા હોય તો તમને અસર થાય છે બરોબર દૂર જંગલમાં જતા રહ્યા છે અને બીજા રસ્તો ભૂલી ગયા બહુ તરસ લાગી બહુ તરસ લાગી ગોળવતા એટલે અમે ઝુંપડી જોઈ એક સાધુ રામ તપ તપશ્ચર્યા કરતા હતા હાશ આ સાધુની મરકીનું પાણી સરસ છે પહેલું તો પી લેવા દે પછી આવું થશે શરાબ આપી દેસો અમે મરેલા જેવો છું તરસ એટલી બધી લાગેલી તો એ ભરી ભરીને જે સ્વામને બધું પછી એમને એમ થઈ ગયું કે આ સ્વામીજી હમણાં જાગશે પાણી તો રહ્યું નથી તો લાવો એ નદી નજીક જ છે ભરીને પછી યશ સ્વામિનારાયણ આવ્યા પછી બેઠા સ્વામીજીના દર્શન કરતા હતા એટલે બેટા ક્યાંથી આવ્યો શું છે આમ તેમ પણ જયારે પાણી પીધેલું રાસ્તામાં ચાલતા ચાલતા સંકલ્પ મૂકી ઉઠ્યો સારી વ્યક્તિનું પાણી જો શું સંસારમાં શું છે આ સાધુ જ થઈ જવું છે શું સંસારમાં શું છે સાધુ જ થઈ જવું છે વિચારો જ પછી સારા જ ઉઠ નીકળ્યા જેવું સાધુ નું હૃદય એવું પાણીમાં પ્રવાહ રહેતો હોય ફટાક આવો છે સત્સંગ ને ભક્તિ વિના વિદ્વાન પર અધોગત ના પામે મહારાજે કહ્યું પછી પેલા સાધુ એ આમનું પાણી પીધું તો સાધુ ને સંકલ્પ હાસ ક્યાં સાધુ થયો હું હવે તો રાજા જ થાઉં છે એટલે અજો વિચારોને કેવું ટ્રાન્સફર છે આમ કે તેમ ભાવો બદલાય જ એટલે મહારાજે કેટલું વિચાર કરી રત્ના લખે એ જ મુક્ત થાય છે કેવું તો નહોતું પછી મહારાજે કહ્યું કે અઢાર પુરાણ ને ભારત આદિક ઇતિહાસ શ્રવણ મનન ચિંતન બધું જ કર્યા કરો પણ